પણ આપણે એનામાં જ મિલ લઈએ.
એટલે બહુ વાતરા હા બાજુ તો જો હો હો
આખું ટોરું આવી ગયું.
200 500 વાતરા આવી ગયા. પેલા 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 પેલા
પેલા ઘર ઉપર બળદેવાના. ઓ બળદેવાન ઘર ઉપર આજ પથારી પતરવાની એની.
પત્ર બધા ભાઈ નાખે એવું લાગે.
આગા મિલ જઈએ થોડા.
ના હવે આપણે રાખી જઈએ, નકર બળદેવ આવશે ને બહુ બોલશે આપણો.
તો બોલશે. નાહી ગયા આપણે એને ઘેર બાજુ વળી ગયા.
હવે કૂદે કૂદ કરશે. હે નાખી જઈએ.
આપડે પતરા ઉપર વાદરા ના હાડે ગયો.
હોવે અરે જો તો ખરો.
લે કાકા, કેટલા બધા વાદરા હે. એટલે આ પેલા બાબુડાનું જ કામ હે.
અરે પેલા બાબુડાનું જ કોમ. આ બધું આ બધા તે આ હેડ હટ હટ
અરે કાકા, પોદળી બોદળી જો આપણે પણ યા ખેતર પાછા આજ કાઢી મૂકીએ.
હો હો
એટલે કાકા પાછળ રહ્યો રહ્યો વાદરો.
ચો અરે અરે હે
એ આ રહ્યો. હે હેડે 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 હેડે
હેડે હેડે હેડે હેડે હેડે હે પડી હે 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 હેડે અરે અરે આ ઉપર તો હાથ કચરા હેડ
હેડે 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 હેડે. કાકા કાકા મોટો ઉભરે ઉભરે.
હા
એ પડ્યો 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 પડ્યો. ઉભરે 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 ઉભરે.
ઉભરા છે. એ ગયો ગયો.
કાકા આવો, હેડો કાકા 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 આવો.
હેડે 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 એ હેડે એ હેડે.
આ પાક પેલો જૂનો આપણો ઘડિયા વખત તો ફાઈ નાખ્યો.
અલે આ વાદરો ભાઈ નાખ્યો જો ને.
એટલે દાદા વખત તો પાક તો ફાઈ નાખ્યો. કાકા પેલા બાબુડા લડવાર કરીએ
હા બાબુડા જોડે જી હેડો.
જઈએ ને.
હોવા
યા એવો આપણા ઘઉં ઉપર આવો રીહબર હ ઘઉં અને આપણા પત્ર કે સો ભાઈ જાય નવો પત્રો લાયા છે.
હોવા એકલા જ તમે વાદરામાં ગાળી દે હા હવ. અને જોયું આપેલો પેલો બાબુડિયો મારો બેટો અહીં બધા વાદરો
ખાઈ ગયો ભાઈ ભાઈ ગયો.
આ
આવો છું
આપણા આ તાર માર્યા તોય.
તો બધા ભાગી જ નાખ્યા.
આવો આવો પેલા આવા દે.
અરે હવે
ઓય
હા બોલ.
ઉભરે એ વાત કહું, શું પૂછડું મેં તમનું?
ઓહો ચમનું હા
હા તાર
ચમ
એટલે અમે ઘેર નહીં હોતા તો પેલી ડોશી એકલી હતી ઘેર તો, અને તમે વાદરા મૂકી ગયા.
શું તો
અમે અમારું ખાવા દઈએ તા.
અરે તમે હું ધાર્યું?
અલે કોકનો ભેલાડ થાય ને એમને અમને ખુશી થાય.
અલે ભેલાડ થયો તમારે ઘેર બોધ દેજો ને તા.
અલે આ તાર
એ બાદ શું કરવા નાહડી મેલો?
અમે તો ગમે તો નાહાડીએ.
અમે આખી રાત ઊંઘતા ના તાર બાર વેટ્યા તો તમે વાદરા મૂક્યા.
તાર વેટ્યા તોય મેં અહીંયા
તમે બે નહીં આખી રાત જાગતા હોય તો તે બે જણા.
અમે જાગીએ છે તમારા લીધે જાગીએ.
અલે જાગીએ કસ કંક ડબલું લઈને જઈએ તો આયા આ મેં વાદરો ગાલી જવાનો.
હવે શાકભાજી લેવા જાય એટલે તો કે ડોશી કે વકરો પડે કે પેલો કયો થેપાડા વાળો ડોહો કે ના માનો વાદરા મૂકી નાખી ગયો કે.
એટલે હું જોણી ગયો તો કે થેપાડા વાળો પેલો બાબલો જ હોય.
હા,
આવા મોઘામાંના ઘઉં કોઈ ખાવા દેતા હતા?
તમે તમારું સાચું.
તમારા પેહા તો અમે નાહાડે પણ તમારી બાજુ આ શું
બહુ ચપટ ચપટ ના કરે તું તો.
ઓય બહુ ડંફાશીઓ નહીં મારવાની હો.
અમાર જેવડો હો
ના કા
ચેવડો હો?
તમારે કદી મોટો હોય એવું બધા કરતી મોટો હો.
જોઈ લો.
અલે ઊંચાઈ મોટી છે.
ઊંચાઈ મોટી પણ આજકાલનું જગતું જ ને.
તા અને ડોહલો તો ખબર ને હમણાં દઈ ગયો ચમનું બગડી ગયું તો મને તો એ જ ખબર નહીં.
અને આ કેવડો
આજ ફરી વાદરો આવે ને તો ક્યાંક ને કઈ નહીં મેલું.
જો આજ ફરતી વાદરો મેં ગાલ્યો તો વાદરા નહીં મારી તને મારે.
અને કરંટ હાલ દઈશું જો ઝાટકા મશીન લાયા હ.
હા તે તમે તાર બાપાનું હતે નેકળતો એટલે
ઝાટકા મશીન લાયા છે. આપણે ઢારિયામાં એવું પાણી કાઢે ને તો
બંધ પાણી પાણી બંધ.
એને ખોતીને તને ડાબી ગાલું એવો પાહુ.
જતી રે.
એટલે મને સમજાઈ દે ને.
મુઠ્ઠી હાડકો અને શું બોલ બોલ કરે.
ભાઈ, આ તાર છોકરાને
અરે તને તો હમણાં હાથ લગાડે તો કોરાના થાય એવો હ.
તને અડાય એવું નહીં.
અડાય એવું નહીં. આ જતી રે ને જતી રે તારા જેવી તો 86 મેં ફેદી નાખી.
ચો ગાડી ફેદી હતી હવે?
પાછી મેં ભાઈ બહુ લપડ લપડ કરે.
હવે જપડા ઊંધો પાડે.
અરે જતો રે નકર હમણાં એક ઠોકે ખેંચાય જ જો આવો પાહો.
અરે રમણ ભમણ થઈ જશે.
આ જોયો દંડો?
અલે આલી તો જો લે.
હવે ફાડી નાખે બૈડો હાથે.
સોરિયાની ડેગલી કાપી હતી પેલા.
અરે શું યાર
એ ઓમ ઓમ શું ફેરવા?
એટલે એક લાફોટ નોય નહીં નહીં.
આ માથા પડે એવો પાહો.
મરી જાય ને તોય આપણા માથા
રાજા.
આ તાર ડોહાને લઈને જતો રે.
નાઈ જાઓ, લઈને
અરે રમણ ભમણ થઈ જશે.
રમણ ભમણ કરી નાખો.
બે ત્રણ વાર કાઢે એવો તે જા.
દંડો હાથે ફાડી નાખું.
અરે ઓય જાય વાને જાય ઓય.
લે હેડો આપણે માથા પડશે આપણા.
હમણાં તોડી નાખી તબલો હાથે.
મને હાથમાં
જતી રે જતી રે નકર.
કઈ નહીં જાય ઓય.
કઈ બહુ આવે હાથમાં.
હમણાં કઈડ આવશે ને તો આઈ બનશે.
અમે કશું હોતો નહીં, અમે એક દંડાનો હો નહીં.
હવે આ લોકડાઉન ના પૈસા નહીં ખાલી ખોટું કરે એનું
બે બે ફૂટી જશે
તે જ ને.
ઊભું થશે.
ખોટું પાહે પેલા દવાખાનામાં કોઈ નહીં.
ભાઈ લઈને જાય.
તું લઈને જા ને આ મુઠ્ઠી હાડકો લઈને જા.
જાય એક જ મારે તો લખવો થઈ જશે આવડે.
મારી તો જોતા એક જ મારે ને તો આ પોચે પોચ ઓગળા
આ હમણાં ખોય મેલે તો પછી ખેંચી નાખે હમણાં.
કાકા મારજે.
જતો રે.
માર માર
મારો લે.
મારો નહીં. લે, મારે.
માર. આ છોકરાને તું નહીં પોક્યો રાણો. માર.
આ ઓનો તો
પતાઈ દેવું આજ. લે.
અરે દોડ, અરે માર નાખ્યો લો, અરે માર નાખ્યો તું આઈ.
અલે છોડ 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 છોડ.
એટલે સોડા મરી જશે માથા પડશે.
અલે છોડ છોડ છોડ.
ના.
એટલે ડોહો નહીં બહુ
અરે આ ધબકારા.
મરી જા.
અરે ડોહાને ધબકારા. માર.
દરરોજ હેરાન કરે એવો.
હું કહેતો નતો મરી જશે માથા પડશે આપણા.
પાણી પાણી. અલે પાણી પીડા પેલા. અલે કુંડી બી પાણી પાણી લાય. આ ડોહાને ધબકારા વધી ગયા.
કોમો ભલે કોમો ભલે લ્યા.
મરી જવા દે, મરી જવા દે.
કાકા કે તમે બોલશો ને?
ઉભા રે, આલુ યાર ખાજે.
અલે અલે છોડો. અલે છોડો. અલે છોડો.
એટલે મેલો વાગી જશે.
અલે પકડ લે ઓય. અલે પકડ. અલે પકડ. અલે આઈ ગયો. અલે વાગી જાય.
અલ્યા ખબર લ્યા.
અલે છોડ છોડ.
અલે ચપ્પલ લ્યા. અલે ચપ્પલ લ્યા. અલે ચપ્પલ લ્યા.
અલે અલે કાકો.
અલે ચપ્પલ લ્યા. અલે ચપ્પલ લ્યા. ચપ્પલ ચપ્પલ ચપ્પલ.
જા લે.
સોને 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 તું લે, તું જમ લે, લે જમ લે, તું લે,
આજા.
બર
અલે જપ ને જપ.
તું લે, તું અલા તું પેલા જા જા બાપા,
અલે પેલા ચાલો. અલે તું જપ ના, અલે જપ.
લે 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 લે, તારા નાર્યો લઈ આલું.
લે બાપા તું જા લે, સોને લે,
અરે ઓય
છોડ દો મન.
ના ના લે જમ જમ લે, તું જમ, લે જમ લે,
મૂકી દો, મૂકી દો, મૂકી દો. અલે છોડ દે, છોડ લે, અલે અલે છોડ, અલે અલે છોડ, છોડ.
અલે જપા લે, અલે જપા લે, અલે જપા લે, અલે જપા લે, મને મને લે મારો લે.
ઓન મેલ મેલ નકો તોડી નાખ્યો. મને મેલું નહીં હું.
શું છે લે તમારે? હા, ઓતો તો હા હું લેબડા પોછો બધા
આ વાદરો મારી માથે પાડા હો દરરોજ.
ઓ બકાભાઈ, પણ
તમે શું કામ એમ
આમ તો
વાત વાપરો, વાત વાપરો, તમે વાત વાપરો.
કરો છો?
ઓય
વાત મેં વાપરી છે
માં નહીં
તું બંધ થા.
લ્યા,
હોભળવાની.
ઓય ઉભરે લે.
શું
મેં વાપરી બધી.
પણ હોભરો, એવો હોય ને દરરોજ વાદરો હોય ને તે અહીં ગાડી મેકી જવાનો.
અમે મેલી જઈએ વાદરો? અમે મૂકી જઈએ
અલે અલે બકા કાકા,
વાદરો? તમે ગમે તો નહાડીએ.
અરે વાંધો તો ગમે તો જાય, આ બધા જંગલમાં ફરે છે
હા, ગમે તો જાય વાદરો તો.
ગમે તો જાય.
જોજો. આ બધા
અમે ગમે તો નહાડીએ.
અલે ભાઈ આ બે જા ને, તું ડોહો થઈને આ તો અરે નહીં
તમારી માથે શું પડે વાદરાનો?
જપ જા, બસ
પડે, બે જાવ.
શું ખેંચા ખેંચા
બસ,
કહેવાનું નહીં હાથ પછી
કરો?
શાંતિ રાખ,
વાદરો કહેવાનું નહીં.
ઓય વાત વાપરો. અલ્યા ભાઈ અમે તો શાકભાજી લેવા જતા.
આખો દાડો ઊંઘ્યા જાગ.
અલ્યા માર વાત વાપર ના.
તું બોલબો ના કે જેન છે
બસ
અરે બંધા બંધા,
મોને નકર
શાંતિ રાખજો લ્યા.
અરે બંધા,
ભાગા કો કરે તું ડોહા બધા બધા તને એક જ પડી જશે.
ઓય
અરે તું મને શું કહે મારો?
તું બે જા. ઓય તને એક પડી જશે જો આ ફેર.
મને પડી જશે.
હા પડી જશે.
રવા દેવા, રવા દે.
અરે હું મારે લ્યા, હું એને મારા દંડો
વાત હાર વાત વાત વાપર.
શું કે બોલ?
બસ કરો. વાંધો તો જતો રહ્યો આ તો જાય તો જંગલનો રાજા છે.
ઓદરો ગમે તો ના જાય ના હાડીએ તો હમણાં ઘેર જતો, કોઈના
તાર ઘેર ઉપર આવે,
આ તો દરરોજ હેરાન કરે અમને.
ઘેર નહીં જતો હમણાં ઘેર.
છાપરા ઉપર આવે ને ઓસરી રોટલો લઈ જાય. આ તો ઓદરું કહેવાય, એને મોકલું કહેવાય હરખું
અને આ તો હું આખો દિવસ હુઈ રહ્યા હવા.
હા
ના સમજ્યા તાર.
એ તો જાગવું પડે આખો દર.
આ બકો ભાઈ આ એકલા તો છોડીએ તમન.
હા હવે એટલી મારી મહેરબાની
આ એમના લીધે તમે બચ્યા.
આ તો માર ખાઈને છે ને ધરાઈ જા દેવા.
રાખજો. બસ હવે જાઓ તમે, હો શાંતિથી.
આપે તો હેડાય તો યાદ રાખજે ને.
બસ બાબુડા બસ કર તું, બસ.
હવે મારી
સમજાઈ જજો એમને.
આ ફેર વાળા સમજાઈ લેયો.
હા બસ સમજાવી દીધે મેં, હવે નહીં આવે.
ઓગરી લોબી ના કરતો, ઓગરી લોબી ના કરતો, ઓગરી ઓગરી ફાઈ છે.
અલે વાળા લઈને જતો રે, આવડો જતો રહે.
બસ લ્યા, બસ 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 લ્યા,
ઓગરી લોબી ના કરતો.
આવો બસ હવે હેડ ને,
અલે આવો ઘેર ભેગો.
જા જ્યાં શાંતિથી.
જા જા, જતો રહેજે.
હવે જતો રે ને જા.
અરે ઘણા પેલો હમણાં
અલ્યા કોકના તમે ઘઉં બહાર છો
અરે.
અરે પાડજે નહીં જા નકર.
બચારા, શાંતિ રાખો.